જ્યારે પણ ઊભા થઈને ચાલવાનું શરૂ કરવામાં આવે અને તમારા જો બંને પગ ભારે થઈ જતા હોય અને તમારે બેસી જવું પડતું હોય, તો તેનું એક બીજું મહત્ત્વનું કારણ છે ફેસેટ જોઈન્ટની હાઇપરટ્રોફી. હવે ફેસેટ જોઈન્ટ શું હોય છે? દર બે મણકા વચ્ચે જે આ તમને લાઇન દેખા રહી છે નાની, આ જે લાઇન છે તમે ફોટોમાં પણ જોઈ શકતા હશો, તે જોઈન્ટ હોય છે, મતલબ નાના નાના સાંધા હોય છે જ્યાંથી તમે કમરથી આગળ વળી શકો અને પાછળ પણ આવી શકો. જ્યારે આ સાંધામાં ઘસારો આવે છે ત્યારે સાંધાની સાઇઝ મોટી થઈ જાય છે અને તે આજુબાજુની નસો ઉપર દબાણ આપવા માંડે છે. આ જે નસો દેખાય છે તે નસોની ઉપર દબાણ આવવા માંડે છે અને તમે જ્યારે ઊભા થઈને ચાલવાનું શરૂ કરો ત્યારે તમને પગમાં ઝણઝણાટી, ખાલી ચડવી, પગ ભારે થઈ જવા તેવી તકલીફો થવા માંડે છે. ઇનિશિયલ ફેઝમાં તેની ટ્રીટમેન્ટ ખૂબ જ સરળતાથી દવા, ફિઝિયોથેરાપી કે સ્ટ્રેચિંગ દ્વારા થઈ શકે છે અને છેલ્લા સ્ટેજમાં જ્યારે સિમ્ટમ જો વધી ગયા હોય તો તેમાં તમને ઓપરેશન કરવાની જરૂર પડે છે, જેમાં આ સાંધાને કાઢીને ત્યાં આગળ ફ્યુઝ કરવામાં આવે છે. તેનો ડિટેલ્ડ વિડીયો હું અમારી ચેનલ ઉપર જલ્દીથી મૂકીશ. ધન્યવાદ.